જે લોકો સવારે સાત વાગ્યાથી ઉભા રહીને રાત બપોરે ત્રણ વાગ્યા સુધી અને બીજી શિફ્ટ બપોરે ત્રણ વાગ્યાથી લઈને રાત્રે અગિયાર વાગ્યા સુધી એ જ ચાર રસ્તા પર લોકોને અગવડતા ના પડે એના માટે ઉભા છે. અને એ જ કામ એ છેલ્લા ત્રણ વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષથી કરતા આવે છે અને એ હજાર ગાડીને સ્મૂથલી પાસ કરાવે છે, એક ગાડીને ચેક કરવા માટે રોકે છે અને ચેક કરી રહ્યો છે, જેમાં ડાઉટફુલ લાગે છે કે કાળા કાચ છે કે નંબર પ્લેટ નથી, એ ચેક કરી રહ્યો છે. એવામાં એના ઉપર દસ ફોન આવે છે, સમજે શું તારી જાતને, પટ્ટા ઉતરાવી દઈશ, સમજાય છે? અને છતાં એ વ્યક્તિ બીજા દિવસે સાત વાગે એ જ કમિટમેન્ટ સાથે ત્યાં હાજર મળે છે. પોલીસની નોકરીનું સૌથી મોટું આ ચેલેન્જ છે કે it's a thankless job. અગર અમે નવ્વાણું ગુના બનતા અટકાવી દઈએ છીએ, નવ્વાણું ગુના બનતા અટકાવી દઈએ છીએ, તો એ કોઈ જ નોટિસ નથી કરતું. જે એક બને છે એના પાછળ જ આખી દુનિયા લાગી હોય છે.